પોરબંદરની સૌથી જૂની અને ગ્રાન્ટ ઇન એઇડનો બીબીએનો કોર્સ ચલાવતી જિલ્લાની એકમાત્ર સંસ્થા એવી નવયુગ એજ્યુકેશન સોસાયટીની શ્રી કે એચ માધવાણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના બીબીએના કોર્સના દ્વિતીય, ચતુર્થ અને છઠ્ઠા સેમના તમામ વિદ્યાર્થીઓને સમાજની ચોથી જાગીર તરીકે ઓળખાતા પ્રિન્ટ અને બ્રોડકાસ્ટ મીડિયા આજના ડિજિટલ યુગમાં સત્ય, ન્યાય અને શિસ્તના મજબૂત આધારસ્તંભ બની રહ્યા છે, એવા રેડિયો અને ટીવી ચેનલની મુલાકાત લીધી હતી. વર્તમાન સમયમાં ગુનાઓ અને અન્યાયો વચ્ચે કરુણા, શ્રદ્ધા અને સકારાત્મકતા પણ પ્રવર્તે છે, ત્યારે મીડિયાની જવાબદારી વધુ વિશાળ બને છે અને તે સમાજને સાચો માર્ગ ચીંધનારી મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરે છે. આવા પ્રતિષ્ઠિત ક્ષેત્રની વાસ્તવિકતાનો પ્રત્યક્ષ અનુભવ કરાવવા બીબીએ વિદ્યા શાખાના તમામ સેમેસ્ટરના વિદ્યાર્થીઓને જીટીપીએલ નેટવર્ક ટોપ એફએમ રેડિયો ચેનલની અર્થસભર ને- શૈક્ષણિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ સમાચાર સંકલન, ઘટનાઓનું કવરેજ, કાર્યક્રમોનું આયોજન, જાહેર જનસંપર્ક, વિજ્ઞાપનો, ટેકનિકલ કામગીરી, સરકારી યોજનાનું પ્રસારણ તેમજ બ્રોડકાસ્ટિંગ પ્રોગ્રામ્સની વિવિધતા અંગે વિગતવાર અને પ્રેરણાદાયી માહિતી મેળવી હતી. આ સમગ્ર વિઝિટમાં સમગ્ર સૌરાષ્ટ્રનું એકમાત્ર જીટીપીએલ ટીવી સમાચાર નેટવર્કની મુલાકાત લીધી હતી, જેમાં રાજભા જેઠવાનો સહયોગ મળ્યો હતો અને હેડ અશોકભાઈ થાનકીએ જીટીપીએલના તમામ કામકાજની વિસ્તૃત છણાવટ કરી હતી. વધુમાં તેઓએ કહ્યું હતું કે અન્ય નોકરીઓમાં જેમ વાર્ષિક રજાઓ મળવાપાત્ર હોય, પરંતુ જીટીપીએલ ત્રણસો પાંસઠ દિવસ ચાલતું નેટવર્ક છે, જેના દરેક કર્મચારીઓ કર્મયોગી સમાન છે, જેઓ દિનરાત મહેનત કરી સૌરાષ્ટ્રના ખૂણે ખૂણાથી માહિતી એકઠી કરી તેને આખાઈ પંથક સુધી પહોંચાડવા કટિબદ્ધ છે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ એકમાત્ર પ્રાઇવેટ રેડિયો ચેનલ ટોપ એફએમની વિઝિટ દરમિયાન ટોપ એફએમના ટોપ આરજે મિલને રેડિયો જોકીની કારકિર્દી, ટોપ એફએમના કાર્યો અને સંચાલન વિશે બહુ જ રસપ્રદ માહિતી આપી હતી. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા છઠ્ઠા સેમના વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશીપ જેવા પ્રાયોગિક વિષયો ફરજિયાત કર્યા છે, ત્યારે આવા આયોજનો દ્વારા બીબીએના અભ્યાસના વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ ક્ષેત્રના વ્યવહારુ જ્ઞાનને વધુ સમૃદ્ધ બનાવી રહ્યા છે. આ વિઝિટના કોઓર્ડિનેટર તરીકે મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના અધ્યાપિકા ડોક્ટર પારમિતા મહેતાએ ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના અધ્યાપિકા ડોક્ટર બિંદિયા સોનીએ વિદ્યાર્થીઓ સાથે જોડાઈને તેમને પ્રોત્સાહન આપ્યું હતું.
એચઓડી ડોક્ટર આર વી કેશવારાએ શુભેચ્છાઓ પાઠવી હતી, જ્યારે આ સમગ્ર આયોજનને કોલેજનો આચાર્ય ડોક્ટર એ બી સૌજાણીનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થયો હતો. આવા પ્રાયોગિક અભ્યાસથી વિદ્યાર્થીઓને મીડિયા ક્ષેત્રની વાસ્તવિકતા સમજાવવામાં અનેરી મદદ મળી રહી છે, જે તેમની ભવિષ્યની કારકિર્દીને વધુ મજબૂત અને સફળ બનાવવામાં અત્યંત ઉપયોગી સાબિત થશે તેમ નવયુગ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ સામતભાઈ ઓડેદરાએ જણાવેલ અને શુભેચ્છાઓ પાઠવેલ. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર. આજે અમારા બધા માટે ખૂબ જ સુંદર દિવસ હતો કે આજે અમે મેનેજમેન્ટના પ્રેક્ટિકલ પ્રેક્ટિકલ લેસન મળ્યા અહીંથી. અમે આજે જીટીપીએલની બીબીએના તમામ વિદ્યાર્થીઓ, સેકન્ડ સેમેસ્ટર, ફોર્થ સેમેસ્ટર અને સિક્સ સેમેસ્ટરના તમામ વિદ્યાર્થીઓએ જીટીપીએલની મુલાકાત લીધી. ત્યાં અમને અ, અશોક સર દ્વારા જીટીપીએલની જે એક જે સૌરાષ્ટ્રની એકમાત્ર સૌથી મોટી ટેલિવિઝન નેટવર્ક છે, ત્યાં અમને જીટીપીએલની બધી માહિતી મળી. તે માટે અમે શ્રી કે એચ માધવાણી આર્ટ્સ અને કોલેજ વતી આપના આભારી છીએ.
નમસ્કાર, હું પ્રોફેસર ડૉક્ટર પારમિતા મહેતા, મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ, શ્રી કે એચ માધવાણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના બીબીએ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓને આખા સૌરાષ્ટ્રનું સૌથી મોટું અને એકમાત્ર એવું ન્યૂઝ નેટવર્ક જીટીપીએલની ઔદ્યોગિક મુલાકાત, શૈક્ષણિક મુલાકાત અને આમ જુઓ તો એક અ, સમાજની ચોથી જાગીર, એનું વ્યવસ્થાપન કેવી રીતે થાય છે, કેવી રીતે ન્યૂઝ મેળવવામાં આવે છે, એનું ફિલ્ટરેશન કરવામાં આવે છે, કે કેટલી technical process through news pass થઈ અને પછી સમગ્ર જનતા સુધી અલગ અલગ અ, વિષયોને આવરી લેતા એવા સમાચારો અને સરસ મજાનું રસપ્રદ માહિતીનું આદાન પ્રદાન કરે છે, એવી અમને એક અ, સુંદર મુલાકાત આજે જીટીપીએલની મળી છે. And we are really thankful to Ashokbhai Thanki for providing wonderful information. અમને બધી જ તલસ્પર્શી માહિતી આપી છે અને અમે આભારી છીએ. Thank you.